જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય 11મો, જેમાં સાંભળશું દસ ગાત્ર વિધિ નિરૂપણ વર્ણન. ગરુડ પુરાણ એ ગરુડ અને શ્રીહરિ વિષ્ણુ ભગવાન વચ્ચેનો વાર્તાલાપ છે, જેમાં મૃત્યુ, પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના 18 પુરાણોમાંનું એક પુરાણ છે. તેમના અધ્યક્ષ દેવતા એ ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરેલા વર્ણનને જો સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે, તે જીવને ભટકવું પડતું નથી. એવી જ રીતે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ, કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે. તો આજના આ વિડીયોમાં અધ્યાય 11મો દસ ગાત્ર વિધિ નિરૂપણ વર્ણન સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
ગરુડ બોલ્યા, હે શ્રી હરિ, મને દસ ગાત્ર નામનું કર્મ સમજાવો અને તે કરવાથી કઈ ફળ પ્રાપ્તિ થાય છે તે પણ કહો. વળી પુત્ર ન હોય તો આ વિધિ કોણ કરી શકે તે સઘળું વિસ્તારપૂર્વક મને જણાવો. ભગવાન શ્રી હરિ બોલ્યા, હે ગરુડ, હવે દસ ગાત્ર વિધિ બતાવું છું. સુપુત્ર તે દસ ગાત્ર વિધિ કરે તો તેને પિતૃ ઋણમાંથી મુક્તિ મળે છે. પુત્રએ દુઃખનો ત્યાગ કરીને ધૈર્યપૂર્વક અંતઃકરણને નિયંત્રણમાં રાખી આંખોમાં આંસુ લાવ્યા વિના પિતૃનું પિંડદાન આદિ કર્મ કરવું. પાંધવાદિક લીટ કે આંસુ પડે તો તે પ્રેતને ચોક્કસ ભક્ષણ કરવા જ પડે છે. તેથી નિરર્થક શોકમાંથી મુક્ત થઈ વિમુખ બનવું. તેનું કારણ એ છે કે રાત્રિ દિવસ હજારો વર્ષ સુધી તેની પાછળ ખેદ કરો તો પણ મૃતક ફરી દેખાવાનો નથી. આથી શોક કરવો નહીં. જેનો જન્મ થયો છે તેનો નાશ જરૂર થવાનો જ છે તથા મૃત્યુ પામનારો ફરી ક્યારેક જન્મવાનો જ છે. આ પ્રમાણે બે રીતો સનાતન સત્ય હોવાથી તેના માટે શોક કરવો નકામો છે. તેની નિવૃત્તિ અર્થે દૈવી કે માનવી એવો એકેય ઉપાય નથી કે જે કરવાથી પ્રાણી મૃત્યુ પામીને ફરીથી મળી શકે. જો મૃત્યુ દુઃખના ઉપાયો હોત તો નળ જેવો રાજા, રામકૃષ્ણ જેવા ભગવાન અને ધર્મરાજા આદિને દુઃખોમાંથી મુક્તિ અવશ્ય મળી હોત. કોઈને કોઈનો સાથ હંમેશા આપી શકે નહીં. હુંપણાનું અભિમાન આ શરીર સતત રાખે છે, પણ શરીર જેમ ત્યાગીને જાય છે તેમ અન્યનો સાથ હંમેશા ન રહે તેમ મનમાં જાણી લેવું. જેમ પથિક માર્ગમાં વૃક્ષની છાયામાં બેસીને વિશ્રામ પામીને ચાલવા મળે છે, તેમ આ સમસ્ત પ્રાયશ્ચિત પદાર્થોને ભોગવીને તેને ત્યજીને એક દિવસ તો જવાનું જ છે તે નક્કી માનજો.
સુગંધિત પદાર્થો દ્વારા થયેલા તૈયાર રસોઈ સાંજ પડતા જ રસહીન થઈ જાય છે. તેમ અન્નથી પુષ્ટ થયેલ આ શરીર નિત્ય રહેતું નથી. સમસ્ત દુઃખોનું નિવારણ ફક્ત જ્ઞાન જ છે. એવા વિચારોનું ચિંતન કરતા અજ્ઞાનથી ઉપાર્જિત થયેલ શોક ત્યજી પુત્રે પિતાની ક્રિયા કરવી જોઈએ. પુત્રહીન હોય તો પત્નીએ તે ક્રિયા કરવી. પત્ની ન હોય તો નાના બંધુએ કરવી. બંધુ ન હોય તો મૃતકના શિષ્યે કરવી યા તો કોઈ પિતરાએ કરવી. કોઈ પુરુષ પુત્રહીન હોય તો તેના નાના મોટા ભાઈના પુત્રે દસ ગાત્ર કર્મ કરવા. ઘણાય પિતરાઓ હોય અને તેમાંથી કોઈ પુત્રવાળો હોય તો તે પુત્રથી સમસ્ત પિતરાઈઓ પુત્રવાન ગણાય છે તેવું ભગવાન મનુએ જણાવ્યું છે. એક પુરુષને ઘણી પત્નીઓ હોય પણ તેમાંથી કોઈ એક પુત્રવાળી હોય તો તે સઘળી પત્નીઓ પુત્રવાળી જ ગણાય. જો બધા ભાઈઓ પુત્રહીન હોય તો તેમના મિત્રોએ પિંડદાન કરવું, પણ ઉત્તર ક્રિયાનો લોપ કરવો જોઈએ નહીં. આ સઘળામાંથી કોઈ પણ ન હોય તો ત્યાં તેના ગોરે આ ક્રિયા કરવી. તે ક્રિયા માટે તેનો ઉત્તરાધિકારી છે, આમ તેને જાણવું જ જોઈએ. કોઈ સ્ત્રી કે પુરુષ પોતાના હિતેચ્છુ મિત્રની ક્રિયા કરે તો તેને અનાથ પ્રેત સંસ્કાર કર્યાના કારણે કોટી યજ્ઞોના ફળો પ્રાપ્ત થાય છે. હે ગરુડ, પિતાના 10 ગાત્રી કર્મ પુત્રે કરવા, પણ મોટો ભાઈ મરણ પામ્યો હોય તો નાના ભાઈએ 10 ગાત્રાદિ કર્મ કરવું નહીં, પણ બીજા પાસે કરાવવું જોઈએ. જો કોઈ પુરુષને ઘણા બધા પુત્રો હોય તો આખી વિધિ સૌથી મોટા પુત્રે કરવી. 10 ગાત્રાદિ કર્મો તથા અન્ય 16 શ્રાદ્ધ પણ મોટા પુત્રે જ કરવા. જો ધન સંપત્તિના ભાગ વહેંચીને જુદા થયા હોય તો પણ ઉપરના સર્વે કર્મો મોટા પુત્રે જ કરવા, પણ સંવત્સરાદિ શ્રાદ્ધ સૌ સૌના ઘરે જુદા જુદા કરવા જોઈએ. મોટા પુત્રે ભક્તિપૂર્વક 10 ગાત્રાદિ કર્મો ભક્તિ તથા શ્રદ્ધાપૂર્વક કરવા જોઈએ. હે ગરુડ, એ કર્મોના ફળ રૂપે શું પ્રાપ્ત થાય છે તે હવે સાંભળો. એકવાર જમનારો, ભૂમિશયન કરનારો, બ્રહ્મચિંતનમાં મગ્ન રહેનારો તથા પવિત્ર જીવન ગાળનારો 7 વખત પૃથ્વીની પ્રદક્ષિણા કરવાથી જે જે ફળ મળે તેટલું જ ફળ મા બાપની ક્રિયા કરવાથી મળે છે. 10 ગાત્રાય કર્મોની આરંભથી અંત સુધીની સમસ્ત ક્રિયા વર્ષ દરમિયાન પૂરી કરનારને ગયા શ્રાદ્ધ કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. 10 ગાત્રા આ કર્મવિધિ આ રીતની છે. કૂવો, તળાવ, બાગ તેમજ તીર્થ તથા દેવાલયના કોઈ પણ સ્થળે જઈ મધ્યાહન કાળે મંત્રહીન રહીને સ્નાન કરવું. ત્યાર પછી પવિત્ર થઈને વૃક્ષની નીચે દક્ષિણ દિશામાં મોં કરીને બેસવું. ત્યાં એક ઓટલો કરીને ગાયના છાણથી લીપણ કરવું. ત્યાં એક પાંદડા પર દર્ભથી કૌશિક નામના બ્રાહ્મણને સ્થાપવો અને તેને પાદ્યાદિક ઉપચારો અર્પણ કરવા. તેને અતસી પુષ્પ સંકાશ આ મંત્રથી નમસ્કાર કરવા. તેની સમક્ષ પિંડ માટે દર્ભાસન મૂકવો. તેના પર નામ અને ગોત્રોચ્ચાર કરીને પિંડને આપવો.
આ પિંડ રાંધેલા ચોખા કે જવના લોટનો હોવો જોઈએ. તે પિંડ પર ભાંગરા, ચંદન તેમજ પુષ્પો ચડાવવા અને તેમને ધૂપ, દીપ, નૈવેદ્ય, તાંબુલ તેમજ દક્ષિણા સમર્પિત કરવા. જળ દૂધ મિશ્રિત કરી એક પાત્રમાં ભરીને એમાં અન્ન ભેળવીને કાગડાઓને નાખવું જોઈએ અને પ્રેતના નામનો મંત્રોચ્ચાર કરી તલ વડે અંજલિ આપવી. પ્રેતના નામ તથા ગોત્રનો વિચાર કરી જે અન્નાદિક સમર્પણ કરવામાં આવે છે તો તે મૃત પુરુષને અનંત ફળ આપનારા બની રહે છે. મૃત્યુ પામ્યાના દિવસથી સપિંડ સુધી પ્રેત શબ્દનો ઉચ્ચાર કરીને દાન આપવું જોઈએ, પછી ભલેને તે પ્રેત પુરુષ હોય કે સ્ત્રી. પ્રથમ દિવસે જે દ્રવ્ય યાની પિંડ કે જેને ચરુ કે દુગ્ધ કહેવામાં આવે છે તે પદાર્થ કે અન્નના પિંડો આપ્યા હોય તે 9 દિવસ સુધી આપવા જોઈએ. પ્રેતને સ્વર્ગ પ્રાપ્ત થાય એ હેતુથી નવમા દિવસે સપિંડથી તૈલ્યાભંગ કરવું જોઈએ. ત્યારબાદ ઘરની બહાર બેસીને સ્નાન કરવું. હાથમાં ધરો અને જળ ગ્રહણ કરીને સ્ત્રીઓએ પોતાની આગળ કરીને સ્વયં પાછળ રહીને મૃતક સ્થાન તરફ જવું. પછી એવી પ્રાર્થના કરવી કે આ ધરોની જેમ તમામ વંશની વૃદ્ધિ હોજો, તેમજ આ રંગેલા અક્ષત કે વિરણના વાળના મૂળની જેમ તમારા કુળનો વિકાસ થજો. આમ પ્રાર્થના કરીને દુર્વા સહિત પધરાવવા. દસમા દિવસે માંડનો પિંડ આપવો, પણ કળિયુગમાં તેનો નિષેધ હોવાથી આ સ્થાને અડદના લોટનો પિંડ આપવો જોઈએ. દસમા દિવસે સઘળા બાંધવો આદિએ ક્ષૌર કર્મ કરાવવું તેમજ ક્રિયા કરનારે કર્મો બાદ સપિંડીના દિવસે ક્ષૌર કર્મ કરાવવું જોઈએ. ક્ષૌર કર્મની વ્યવસ્થા પોતાના દેશકાળ પ્રમાણે કરવી. 10 દિવસ સુધી નિત્ય એક બ્રાહ્મણને મિષ્ટાનનું ભોજન કરાવવું અને ભગવાન શ્રી હરિનું ધ્યાન ધરીને હાથ જોડી નમસ્કાર કરી પ્રેતની મુક્તિ થાજો તેવું ચિંતન કરવું. અળસીના ફૂલો જેવા ક્રાંતિવાળા અને પીતાંબરધારી ભગવાન શ્રી હરિને નમસ્કાર કરનારને કોઈ પણ જગતનો ભય સતાવતો નથી તેમ જાણવું. હે ભગવાન, આપ આદિ અંતરહિત છો, છતાં શંખ, ચક્ર અને ગદા ધારણ કરીને અમને દર્શન આપો. હે કમળનયન, હે પ્રભુ, હે હરિ, આપ આ પ્રેતનો મોક્ષ કરાવો. આ પ્રમાણેની પ્રાર્થના નિત્ય શ્રાદ્ધ કર્યા પછી કરવી. ત્યારબાદ સ્નાન કરી ઘરે જઈને ગાયને અન્ન ખવડાવવું. ત્યાર પછી જ પોતે ભોજન કરવું જોઈએ. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે દસ ગાત્રાદિ વિધિ નિરૂપણ નામનો 11મો અધ્યાય સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
તો આપણે સાંભળ્યું ગરુડ પુરાણનો અધ્યાય 11મો. ગરુડ પુરાણ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુના શ્રી મુખેથી પ્રગટ થયેલા કલ્યાણકારી વચનો છે. આથી પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ પુરાણનું વાંચન કરવાથી પિતૃઓની સદગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે. પિતૃ સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે.
તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય 11મો, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.